નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ઐતિહાસિક નગરી અનંત અનાદિ વડનગરમાં બિરાજમાન હાટકેશ્વર મહાદેવના દર્શને ભક્તોનું ઘોડાપુર. દર વર્ષની જેમ આ વર્ષે શ્રાવણ માસના દર સોમવારે હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વડનગર તેમજ આજુબાજુ ગામના મહાદેવના ભક્તો મેળામાં આવતા હોય છે અને મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. વડનગર હાટકેશ્વર મહાદેવના મેળામાં અલગ અલગ સ્ટોલ પણ જોવા મળતા હોય છે, જેમાં ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ એમ અલગ અલગ સ્ટોલ જોવા મળતા હોય છે અને જેનો આનંદ બાળકો સહિત આવેલ સૌ કોઈ લેતા હોય છે. આ વખતે મેળામાં એક અલગ સ્ટોલ પણ જોવા મળ્યો હતો, જેમાં ગૌ પ્રોડક્ટનું વેચાણ સાઈ કિરણ બારોટ દ્વારા કરવામાં આવતું હતું. તેમાં લોકોએ પ્રોડક્ટ જોઈને ખરીદી કરી હતી. ગૌ પ્રોડક્ટની અલગ અલગ વેરાયટી લેવા માટે લોકોની ભીડ પણ જોવા મળી હતી. મહાદેવ પરિસરમાં ભક્તોનું ઘોડાપુર, લાંબી લાંબી લાઈનો દર્શન માટે જોવા મળી હતી. હાટકેશ્વર મહાદેવ પરિસરમાં મહાદેવના નાદ ગુંજ્યા હતા.
જય હાટકેશ. પવિત્ર શ્રાવણ માસમાં પ્રતિ વર્ષની માફક આ વખતે પણ શ્રી હાટકેશ્વર મહાદેવ સંસ્થાન તરફથી મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળાની અંદર ભાવિક ભક્તો, બાળકો, સ્ત્રી પુરુષો સર્વે જણા આસ્થાપૂર્વક મહાદેવજીના દર્શનનો લાભ લે છે. મેળાની અંદર નાના બાળકો રમકડા, ખાણીપીણીની ચીજો ખરીદી અને આનંદ ભોગવે છે. આજે સોમવારના પ્રથમ સોમવારના પવિત્ર દિવસે દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે. આખા ગુજરાતમાંથી અને આજુબાજુના ગામડાના તમામ પ્રજાજનો અહીં ભાવિક હાટકેશ્વર મહાદેવના દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે. અસ્તુ, જય હાટકેશ.